પૂછા વગર પગ ભરજો મત ભાઈ.
મામા.
હું હેડાડું એટલે એનું ભારે દો હાચી કેલે ખમા કેલે ખોલે ન લ્યો તો દેરો ને. ભાઈ, એવા મારા માતાના પ્રભુ કે છે, એ ગરધણિયું બહુ ખમા સભાવાળો અન બરોબર મારા માતાના પ્રભુ બોલતા હશે.
માડી.
જો હવારમાં તેલ ફૂલ સડશે, આજ તો કદાચ ભુવા ધૂણ્યા છે અને કોઈ ભાઈને કીધું છે, પણ હું મોડાવી માતા બરોબર ધૂણેતી છું ગોવા. તો કદાચ હવારમાં તેલ ફૂલ ચડી રહે અને કોકની બળતરા છે ન બેહારી છું, મારું નામ માતાના કહેવી ભાઈ.
બાપો બાપો.
બરોબર મારી વેળા બોલતી છે અને મદક્ષી ભગતની માતા ધૂણતી છે, હું ખબર પડશે. રબારી ધૂણતો તો દુનિયા ના આવડે, પણ ધૂણો તો કોઈ ગોડો ધૂણતા પણ આવડતું નથી. પણ આ વસ્તી બેઠી એની વસ્તી મેં એમ કહું છું કે કોકને સરીખી અંગે અંગે કળતરા થાય છે. હું કમોડીના મોડાની માતા કહું છું ભાઈ.
ખમા માળી.
સ્વભાવવાળું બરોબર વેળા લઈને ધૂણતી છું અને કદાચ રાવણામથી ઓકડે ઓકડો પકડી ન લાવો તો મારું નામ માતા ના કેવી ભાઈ.
માળી.
સ્વભાવવાળું એવા મારા માતાના પ્રભુ કે છે, ગુના દવા ચાલુ છે. એવા મારા માતાના પ્રભુ કે છે, દવા ચાલુ છે. અને હું માતા એમ કહું છું કે દવાની ગોળી લે પણ ગુના તારે કોઈ કાર લાગતી નથી.
મારી ભલાઈ કહેતી જાજી તો.
પણ ભાઈ કોઈને બાધાના કોઈને આમંત્રણ મગાવવા નથી આવી, પણ આ તો કદાચ મને આમંત્રણ આવ્યું છે અને હું તો કોકની નાભી પડ્યો અને કોકને વાટ વતાડવા વાળીને આલીને માતા છું રબારીઓ.
મામા.
ખમા માળી ખમા.
સ્વભાવવાળો જેને રસ્તો ન મળતો હોય ને રસ્તે બાવડે જ કરીને રસ્તો વતાડો છો સતીશ, એવા મારા માતાના પ્રભુ કે છે.
માડી.
પણ ગુના બરોબર મારા માતાના પ્રભુ બોલતા હશે, હું મોડાવની માતા ધૂણતી છું અને તારી કળતરા હું માતા સધી બોલતી છું. અને હું માતા સધી બોલતી હોય તારા ઘેર સિકોતર બેઠી છે, એવા મારા માતાના પ્રભુ કે છે ભાઈ. છે ગુના જા તારી કળતરા મટી જશે. વધારે તો કહેતી નહીં, આખડી નહીં હાલતી, બાધા સાહેબ નહીં હાલતી, પણ એમ કહું છું દેવ દુખાવો છે, દવા તને કોઈ લાગુ નહીં પડે, એવા મારા માતાના પ્રભુ કે છે.
મામા.
કોક તો દોઢ નો કે વગર દોઢે કહું છું ભાઈ, પણ બરોબર મારા માતાના પ્રભુ કહેતા હશે, હું મોડાવની માતા ધૂણતી છું અને બરોબર 11 દાડા બનશે ને 11 દાડા ને તારે ઘેર સિકોતર બેઠી એની બે અગરબત્તી ફેરવીને કદાચ માથે મિલીને બે અગરબત્તી ચાલુ કરી દે, 11મે દાડે તો તારો દુખાવાની ગોઠ ન મારું મારું ન માતાના કેવી ભાઈ.
બાપો બાપો.
ભાઈ એવા મારા માતાના પ્રભુ કે જાગુના મટી જશે.